ભગવાન, જય ભગવાન, જય ભગવાન. ભિવંડીમાં જે ડોંગરપાડા કરીને કહેવાય છે, જ્યાં સો દોઢસો પરિવાર રહે છે, એના બચ્ચાઓ છે. હવે મા બાપ તો સવારમાં કચરો વીણવા આજુબાજુના એરિયામાં બધી જગ્યાએ ફરતા હોય અને રાતે આવે, અને બચ્ચાઓ સવારથી સવારે કદાચ મા બાપ જમાડ ખવડાવતા હશે, નાસ્તો કરાવતા હશે, પણ બપોરના ભૂખ્યા રહેતા હોય અને આખો દિવસ ફરતા હોય, તડકામાં હોય કે વરસાદ હોય, મા બાપ તો કચરો વીણવા ગયા હોય. અચાનક એક વખત ત્રણ ચાર વર્ષ પહેલાં મારી પાસે બે ત્રણ જણા આવ્યા, મને કે બાપા તમે ડોંગરપાડા ભિવંડી ચાલો. આમ તો ભિવંડીમાં અમારી સ્કૂલ પણ છે, ભિવંડી ગામની અંદર જ, અને સાથે સાથે અમારી જમીનો પણ છે. પણ હું જ્યારે ગયો ડોંગરપાડા તો મને એક અચાનક થયું કે આ ડોંગરપાડા આટલું બધું ઊંચું અને આમાં આખા ભિવંડીનો કચરો ત્યાં પડતો હોય છે. ત્યાં મેં જોયું તો મને જરા નવાઈ લાગી. પછી ત્યાં બાળકો રખડતા હતા જોયા તો મેં કીધું આ બાળકો કોના છે? તો કે આના બધાના મા બાપ છે, પણ એ કચરો વીણવા સવારે નીકળી જાય, સાત વાગે નાસ્તો કે ખવડાવ એને કાંઈ ખવડાવી જાય અને પછી રાતના આવે. પછી મેં તે ટાણે એક વિચાર કર્યો કે આ બધા બાળકોને આપણે ભેગા કરીએ અને આપણે ત્યાં સ્કૂલો ભણાવીએ, ત્યાં જ ડોંગરપાડામાં જ. પછી એક ભાઈએ ચાર પાંચ ગાડા આપ્યા, કિશોરભાઈ કરીને છે, અને ગાડામાં અમે શરૂઆત કરી ઇંગ્લિશ મીડિયમ ભણાવવાની. સાથે સાથે ખાલી ભણાવવાથી ન ચાલે, બપોરના એને જમવાનું પણ પૌષ્ટિક મળે. પછી કાબુલી ચણા હોય, પૂરી હોય કે અન્ય ભાત હોય, એવું આપવાનું અમે ધનલક્ષ્મીબેન નાનજીભાઈ થાણાવાલા, પહેલાં વિપ્રો કંપનીએ પણ કાંઈ મદદ કરી હતી. તો કહેવાનો મતલબ પછી અમે શરૂ કર્યું અને અત્યારે સારી રીતે બસો બચ્ચા ત્યાં બપોરના જમે છે અને ઇંગ્લિશ મીડિયમ ભણાવે છે. ચાર પાંચ દીકરીઓ છે એ બરાબર ભણાવે છે અને એ કોઈ ચાર્જ લેતી નથી, અને લે તો એ માનધન લે છે અને સાથે સાથે સંસ્કાર પણ આપે છે. અને એના મા બાપની માતાઓની ઈચ્છા હતી, ગયા વર્ષે પણ અમે લઈ ગયા હતા આણંદ અમારા મંદિરે, જે બસો એકત્રીસ ફૂટનું મંદિર છે, એકત્રીસ કરોડના હિસાબે ઇન્દ્રાણીના કાંઠા ઉપર છે. અને અમારા મહારાષ્ટ્રીયન લોકોને આણંદી બહુ પસંદ, કારણ કે આવડું મોટું જ્ઞાનેશ્વરનું ધામ છે. એટલે એમની ઈચ્છા હતી કે અમને યાત્રા કરાવો. હવે આ લોકોને યાત્રા તો કોઈ કરાવે નહીં, કારણ કે પોતાને ખાવાના વાંધા હોય, શું યાત્રા કરે. પછી ગયા વર્ષે પણ અમે બસ આપી હતી અને બહેનો માતાઓને લઈ અને પહેલાં ત્યાં આણંદી ગયા, ત્યાં એક વાગે જમાડ્યા. પછી ત્યાંથી અમારે મનશક્તિ લોનાવાલા જે પ્રમોદભાઈ કરી છે ત્યાં જમાડ્યા અને પછી ત્યાં નારાયણી ધામમાં દર્શન કરાવ્યા અને રાતના ભિવંડી છોડી દીધા. એ રીતે આ વર્ષે પણ એ જ એવું જ કર્યું કે પહેલાં ભિવંડીથી નીકળ્યા, ભિવંડીથી સીધા આનંદી ગયા, આનંદી જમ્યા અને બધાને જમાડ્યા. પછી હું આનંદ કર્યો, મંદિરોમાં દર્શન કર્યા, બધા મંદિરોમાં જ્ઞાનેશ્વરની સમાધિના દર્શન કર્યા અને ત્યાંથી પાછા મનશક્તિમાં આવ્યા, ત્યાં જમાડ્યા, નારાયણી ધામના દર્શન કરી અને રાતના તે પાછા આવ્યા. તો કહેવાનો મતલબ કે સુખી માણસો બધા જાય યાત્રાએ, પણ આવા માણસોને જે યાત્રાએ જવાય એ ભગવાનની કૃપા અને અમારા વડીલોના આશીર્વાદથી આ બધું થઈ રહ્યું છે. અમે નથી કરતા કાંઈ, પણ વડીલોના આશીર્વાદથી આવી આવા સારા સૂચનો હોય તો અમે સ્વીકાર લઈએ. અને એમણે એક પૈસાનો એમને ખર્ચો નહીં, જવા આવવાનો ખર્ચો નહીં, ખાવાનો ખર્ચો નહીં, કારણ કે પોતે માંડ માંડ કરતા હોય ખર્ચા ક્યાંથી આપે? તો ગાડીઓ બી અમારી પાસે તો ઘણી ગાડીઓ છે સ્કૂલની, કારણ કે અમારે પણ બીજો ખર્ચો કાંઈ લાગે નહીં, ખાલી ડીઝલ અને પેટ્રોલ લાગે, એના સિવાય કાંઈ લાગે નહીં. ટોલ પણ ભગવાનની કૃપાથી અમને લાગતું નથી મહારાષ્ટ્રમાં, કારણ કે અમારી ગાડીઓને ઈશ્વરની કૃપાથી એવી ભગવાનની કૃપા છે કે ટોલ પણ લાગતું નથી. તો ખાલી ડીઝલ અને પેટ્રોલનો જ ખર્ચો લાગે. અને આમ તો યાત્રાએ જવું હોય તો ભીવંડી એક એક ગાડીના ચાલીસ હજાર રૂપિયા લાગે, પણ અમારે તો બધું ફ્રી ઓફમાં થાય છે, ખાલી પેટ્રોલ ડીઝલમાં જ થાય. તો કહેવાનો મતલબ આ બધી ઈશ્વરની કૃપા અને આવા લોકોની યાત્રા કરાવીએ એટલે અમે સમજીએ એમાં અમને ભગવાન દેખાય. કારણ કે જ્યાં ભીવંડી એ ડોંગરપાડાથી નીચે પણ જોયું ન હોય, ખાલી કાગળ વીણવા પૂરતું જોયું હોય, તો આવા લોકોની યાત્રા કરાવી. અમે તો કરાવી, પણ હું તમારે આજુબાજુમાં કોઈ એવા હોય તો એને બી યાત્રા કરાવો. અને કદાચ તમારે કાંઈ એમાં કાંઈ યાત્રા કરાવતા કાંઈ ખૂટતું હોય તો અમને યાદ કરશો તો અમારા બન અમારાથી બનશે તે સહયોગ પણ આપશું. જય ભગવાન.